રોકડ રૂપિયા 57,400ના મુદ્દામાલ સાથે ગંજી પત્તાનો હારજીતનો હાથ કાપનો જુગાર રમતા 13 ઇસમોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબે ભાવનગર રેન્જ તથા ભાવનગર પોલીસ અધિક્ષક ડોક્ટર શ્રી હર્ષદ પટેલ સાહેબે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાળા તથા અધિકારીશ્રીઓને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ જુગારની પ્રવૃત્તિને નાબૂદ કરવા સખત સૂચના આપેલ છે. તારીખ 23 ઓગસ્ટ 2025ના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર નારી ગામના દેવના મંદિર સામે ખાંચામાં છપ્પનિયા વિસ્તારમાં મંજીભાઈ બાબુભાઈ બાવળિયાના ઘરની બાજુમાં લાઇટના અજવાળે જાહેર જગ્યામાં અમુક ઈસમો ભેગા થઈ ગોળ કુંડાળું વળી ગંજી પત્તાના પાના પૈસા વડે હાર જીતનો હાથ કાપનો જુગાર રમે છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ગંજી પત્તાના નાના પૈસા વડે હાર જીતનો હાથ કાપનો જુગાર રમતા હતા. જેમાં ઈસમો આરોપીઓના નામ છે સુરેશભાઈ ગીધાભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 32, ધંધો હીરો ઘસવાનો, રહેઠાણ મનહરભાઈની દુકાન પાસે, શેરી નંબર 2, માનદેવનગર, કુંભારવાડા, ભાવનગર. રાજુભાઈ બાવાભાઈ ઝાપડિયા, ઉંમર વર્ષ 38, ધંધો ડ્રાઇવિંગ, રહેઠાણ ગટર લાઇન, સરકારી દવાખાના સામે, નારી, તાલુકો જિલ્લો ભાવનગર. લાલજીભાઈ હીરાભાઈ બાવળિયા, ઉંમર વર્ષ 39, ધંધો મજૂરી, રહેઠાણ મફતનગર, છપ્પનિયા વિસ્તાર, મઢુલી સામે, નારી, તાલુકો જિલ્લો ભાવનગર. અમૃતભાઈ દીપાભાઈ પનારિયા, ઉંમર વર્ષ 47, ધંધો હીરા ઘસવાનો, રહેઠાણ મફતનગર, છપ્પનિયા વિસ્તાર, મઢુલી સામે, નારી, તાલુકો જિલ્લો ભાવનગર. વિક્રમભાઈ માવજીભાઈ બાવળિયા, ઉંમર વર્ષ 31, ધંધો હીરા ઘસવાનો, રહેઠાણ મફતનગર, છપ્પનિયા વિસ્તાર, મઢુલી સામે, નારી. સંદીપભાઈ જીવરાજભાઈ ગોહિલ, ઉંમર વર્ષ 37, ધંધો હીરા ઘસવાનો, રહેઠાણ મઢુલી સામે, રામદેવનગર, કુંભારવાડા, ભાવનગર. મિલનભાઈ હરેશભાઈ ગોહિલ, ઉંમર વર્ષ 21, ધંધો હીરા ઘસવાનો, રહેઠાણ પ્લોટ વિસ્તાર, સરકારી દવાખાના સામે, નારી. સંજયભાઈ પ્રવીણભાઈ વડાલિયા, ઉંમર વર્ષ 28, ધંધો હીરા ઘસવાનો, રહેઠાણ શેરી નંબર 2, મઢુલી પાસે, નારી, તાલુકો જિલ્લો ભાવનગર. જયદીપભાઈ પ્રવીણભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 25, ધંધો હીરા ઘસવાનો, રહેઠાણ પ્લોટ વિસ્તાર, સરકારી દવાખાના સામે, નારી, તાલુકો જિલ્લો ભાવનગર. કાનજીભાઈ છનાભાઈ જાંબુચા, ઉંમર વર્ષ 28, ધંધો હીરા ઘસવાનો, રહેઠાણ શેરી નંબર 2, મઢુલી પાસે, નારી, તાલુકો જિલ્લો ભાવનગર. અશોકભાઈ ધીરુભાઈ ગોહિલ, ઉંમર વર્ષ 34, ધંધા હીરો ઘસવાનો, રહેઠાણ મફતનગર, મઢુલી સામે, નારી. જસમતભાઈ માનસિંહભાઈ બાવળિયા, ઉંમર વર્ષ 42, ધંધો હીરા ઘસવાનો, રહેઠાણ મફતનગર, છપ્પનિયા વિસ્તાર, મઢુલી સામે, નારી. ગોરધનભાઈ કાળુભાઈ જમોડ, ઉંમર વર્ષ 38, ધંધો હીરા ઘસવાનો, રહેઠાણ કોમન પ્લોટ પાસે, અક્ષર પાર્ક પાસે, કુંભારવાડા, ભાવનગર. કબજે કરાયેલ મુદ્દેમાલમાં ગંજી પત્તાના પાના નંગ પર કિંમત રૂપિયા 0.
રોકડ રૂપિયા 57,400ની ભારતીય દરની અલગ અલગ ચલણી નોટો તથા સફેદ કલરનો પ્લાસ્ટિક કંતાપનો ખલાસો કિંમત રૂપિયા 0 મળી કુલ કિંમત રૂપિયા 57,400નો મુદ્દામાલ જપ્ત કર્યો. કામગીરી કરનાર પોલીસ સ્ટાફ, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના અનિરુદ્ધસિંહ ગોહિલ, વનરાજભાઈ કુમાર, વિઠ્ઠલભાઈ બારૈયા, માનદીપસિંહ ગોહિલ, જયદીપસિંહ ગોહિલ, એજાજ ખાન પઠાણ અને ઉમેશભાઈ હુંબલ. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.